ભાભર પોલીસે બળાત્કારના આરોપીને ઝડપી પાડ્યો જે ભાભર તાલુકાના ચચાસણા ગામનું શાહિજી મનાજી ઠાકોર નામનું શખ્સ છે કે જે ગામની સગીરા સાથે એકલતાનો લાભ લઈ જળજવરીથી શરીર સંબંધ બાંધી તેને કરતો હતો બ્લેકમેલ ભાભર પોલીસે બળાત્કારના આરોપીને ઝડપી પાડ્યો ભાભર તાલુકાના ચચાસણા ગામનો સાહેલજી માનાજી ઠાકુર નામના શખ્સે એ ગામની સગેરા ખેતરમાં ભેંસનું ચારું નાખવા ગયેલ તે વખતે એકલતાનો લાભ લઈને બળજબરીથી સગેરા સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટોઝ લઈને બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ભોગ બનનાર સાથે છ થી સાત વાત મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારેલ તેમજ તેના મોબાઈલમાં બીભત્સ ફોટોઝ પાડીને બ્લેકમેલ કરી તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે જેથી સગીરાએ આ બાબતે ભાભર પોલીસ મથકે આરોપી સાહેલજી માનાજી ઠાકોર રહેવાસી ચચાસણા તાલુકો ભાભરવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી તપાસ ધરી છે તેમજ જો કે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયો છે અને પોલીસે તપાસનો દૂર સતત ચાલુ રાખતા ગણતરીના કલાકોમાં આરોપી સાહિલ માનાજીને ઝડપી પાડી જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપી ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે તેની ઇન્સ્ટાગ્રામમાં આઈડી તપાસમાં આવે તો જોકાવનારા રહસ્યો બહાર આવશે અગાઉ પણ આ આરોપી વિવાદમાં આવ્યો છે પર પત્રી આરી બનાવ બને તો બળકારનો એ સંતાકોર કરે તો ખોટા મોકલ્યા હતા એવું બધું કર્યું હતું એમ ત્યાં પહેલા કીધું હતું અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો તો એ નતું માન્યું એટલે પાછળ વળી પાસે એવું કર્યું એટલે એમ કેસ લખાઈ દીધો બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાની વાત કરી કરવાનું પણ મેં ના પાડી પછી એક દિવસ કોઈ કરે નતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું કે આ ફોટા મને ના દે એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ તું મને આને પડે તો પછી એક મહિના હોય તો મને એમણે કશું કીધું ના પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું એક વાયરલ કરી નાખું તો પછી મેં આ પાડીને એમણે છ થી સાત વખત મારી સાથે સર્વિસ સંબંધ બોધેલો અને એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મને મૂળ ભેંસણ ચાલુ નાખવા જયેલી હતી એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામ લઈ ગયેલા હતા તે દિવસે મારે વિષ્ણુ એમને જોઈ લીધેલ હતું અને પછી એમને કીધેલ હતું કે તું આજ પછી આનું નામ ના લેતો નહીતર હું કેશ કરીશ એ વખતે નતો અને હવે પછી પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળા ફોટા મૂકે લેલા એટલે મેં કેશ કરી તો હું દીકરીનો કાકા નો છું મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કુમાર કેસાજી બરોબર તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર બેથી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળકા બળાત્કારના અને એસમ ઠાકોરના નામથી બરાબર તો એસમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે સતાય એ માન્યો નહીં તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી બરાબર તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે ફોટા વાયરલ હવે કોણે કર્યા ડાયરેક અમારામાં આવ્યા છે ફોટા બરોબર નથી કે કોણે વાયરલ કર્યા પણ એસમ ઠાકોરે જયારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર ઠાકોરે કરેલા છે બરોબર પણ તો બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા તો આને કડક કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે ઠાકોર અનુપજી કેસરજી ગામ આ પોલીસ સ્ટેશન ભાભર પોલીસ એક મારી એક નંબર એવી અપીલ છે કે જે હેસમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ આ વ્યક્તિએ એક સગીરભાઈની દીકરી મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ આ દીકરી ઉપર ભેંસણને ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય આ વ્યક્તિને અમે પોલિટિશિયનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એક આ એસ હેસમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ કૃત્ય આવું બીજો પણ વ્યક્તિ ક્યારેય પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ન જોઈએ કોઈ સમાજ માટે દરેક સમાજ માટે તો આ મારી એક એવી પોલીસ સ્ટાફની માગણી છે કે આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે એવી મારી માગણી છે ફોટા પણ વાયરલ કર્યા અને ફોટા પણ હા ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા જેને એકલતાનો લાભ લઈને બરાબર બપોરનો સમય હશે દીકરી કાંક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું જેને બેથી ત્રણ વાર એના પછી પોલીસ સ્ટેશનમાં અમ્યા એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલ સ્ટેશનને જાણ કરી અને જેને એની પાછળ એફઆઈઆર લખાવી છે તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને પોલીસ સ્ટાફને તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે